જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું Chinese pulao. ચાલો આપણે પુલાવ બનાવવા માટે ચોખા પલાળ્યા હતા. 1 કલાક પહેલાં આપણે ચોખા પલાળ્યા છે. હવે આ પલાળેલા ચોખાનું આપણે પાણી પહેલાં કાઢી લઈશું. ચાલો આપણે ચોખામાંથી પાણી કાઢી લીધું છે. આ પાણી ઉકળવા મૂક્યું હતું. જો આપણું પાણી ઉકળી ગયું છે, આપણે ઢાંકીને રાખ્યું હતું એટલે ઉકળી ગયું છે સરસ. હવે આપણે આમાં આ ચોખા નાખીશું પલાળેલા. અને આપણે ઓસાવાના છે એટલે આપણે 80% જેવું ચડાવવાના છે. ચાલો હવે આપણે મીઠું નાખીશું, લીંબુ નીચોવીશું અડધી ફાટ. આ લીંબુ નીચોવાથી ભાત એકદમ છૂટા છૂટા બને છે અને એકદમ વ્હાઈટ બને છે. અને આપણે ચોખા જેટલા લીધા હતા એના કરતાં આપણે 3 ગણું આમાં પાણી નાખ્યું હતું. હવે આપણે આના થવા દઈશું મીડિયમ ગેસ ઉપર. વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવાનું આ રીતે અને જોઈ લેવાનું, કારણ કે આપણે આને ઓવરકુક નથી કરવાના. 80% જેવું જ આને આપણે થવા દેવાના છે. ચાલો આપણે રાઈસ થઈ ગયા છે. જો આ રીતે આપણે જોવાનું ભાંગીને જોઈએ, આ રીતે ભંગાઈ જાય છે. આપણે વધારે આને નથી હવે કૂક કરવાના. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે આ ચાળણીમાં લઈ લઈશું આને. જો બધો એક એક છૂટો દાણો થયો છે. ચલો આપણે ચાળણીમાં લઈ દેશે. હવે આપણે આ ચાળણી જે ગરમ વસ્તુ પર છે એનાથી આપણે સાઈડમાં લઈ લેવાની છે, એટલે આપણે કૂક થતાં બંધ થઈ જાય. અને આ રીતે ખુલ્લા ખુલ્લા કરવાના છે એટલે એમાંથી વરાળ બધી નીકળી જાય, એટલે આપણા ભાત વધારે કૂક થઈ ના જાય.
Five.
જો આપણો એક એક ચોખો છૂટો થઈ ગયો છે. અને આ રીતે આપણે ખુલ્લું જ રાખવાનું છે આને થોડીક વાર, કારણ કે આને તમે ઢાંકશો તો પાછું કૂક થવાનું ચાલુ થઈ જશે ગરમ હોય એટલે. એટલે આ રીતે ખુલ્લું ખુલ્લું હરવા હાથે કરવાનું, એટલે આમાંથી આપણે બધી વરાળ નીકળી જાય. આપણે પુલાવ બનાવવા માટે નોનસ્ટિક કઢાઈ મૂકી દીધી છે. આપણે એક મોટી ચમચી જેટલું તેલ નાખીશું અને આપણે એક મોટી ચમચી જેટલું ઘી નાખીશું. તમારે એકલા ઘીનો કાં એકલા તેલનો પણ પુલાવ બનાવવો તો પણ બની શકે છે.
4,
ચાલો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં જીરું નાખીશું એક ચમચી. જીરું તતડી ગયું છે. હવે આપણે આમાં ડુંગળી નાખીશું ઝીણી સમારેલી. હવે આપણે આમાં ગાજર નાખીશું અને આપણે બટેટું સમાર્યું છે એ નાખીશું.
હવે આપણે આ વટાણા લીધા છે એ નાખીશું. આપણે તમે આમાં કેપ્સિકમ, લીલી મકાઈ, ફ્લાવર, કોઈ પણ સબ્જી તમે નાખી શકો છો આમાં. લીલી ડુંગળી પણ અત્યારે અવેલેબલ નથી એટલે હું એ નથી નાખતી. હવે આપણે આમાં શાકના ભાગનું મીઠું નાખીશું. આપણે આને મિક્સ કરી દઈશું અને મીડિયમ ગેસ ઉપર 2 મિનિટ માટે આ રીતે આપણે શાકને થવા દઈશું. ચાલો, આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ લઈએ આપણે. આપણે શાકને વધારે કૂક નથી કરવાનું, 50% જેવું જ કરવાનું છે. જો આપણે અધકચરું બટેટું થઈ ગયું છે. હવે આપણે એક લીલું મરચું લીધું છે તીખું અને કેપ્સિકમ. કેપ્સિકમ આપણે પાછળથી નાખીએ છીએ, કારણ કે ગાજરના બટેટાના ચડતા વાર લાગે છે અને કેપ્સિકમ જલ્દી ચડી જાય છે, એટલે હા ઓલું પોચું થઈ જાય, પડી જાય છે, એટલે આપણે કેપ્સિકમ પાછળથી નાખવાનું છે. થોડીક વાર આપણે આને કૂક કરીશું. ચાલો, હવે આપણે સોસ નાખીશું. તો આપણે ગ્રીન ચીલી સોસ લીધો છે, એ આપણે 2 ચમચી નાખીશું. આપણે મોટી ચમચી છે એટલે આ રીતે આટલી ભરવાની છે. ચાલો, હવે આપણે રેડ ચીલી સોસ નાખીશું, એ પણ એટલે આ 2 ચમચી જેટલો આપણે નાખવાનો છે. હવે આપણે સોયા સોસ નાખીશું, એ પણ આપણે 2 ચમચી જેટલો નાખીશું. હવે આ બધું મિક્સ કરી દઈશું આપણે. ચલો, હવે આ બધું સરસ આપણે કૂક થઈ ગયું છે. હવે આપણે આમાં રાઈસ નાખીશું. જો એકદમ છૂટા છૂટા છે. હવે આપણે આને મિક્સ કરી દઈશું હળવા હાથે, અને વધારે નથી હલાવવાનું, આ રીતે હળવા હાથે જ મિક્સ કરવાનું છે, નહીંતર આપણો ચોખો ક્યાંક ભાગી જાય તો લોંદા જેવું થઈ જાય, સરખું લાગે, સારું લાગે નહીં. ચાલો, આપણા પુલાવ તૈયાર છે. હવે આપણે આમાં કોથમીર નાખીશું. આમાં લીલી ડુંગળીને આપણે નાખી શકાય છે, પણ લીલી ડુંગળી અવેલેબલ નથી એટલે હું કોથમીર નાખું છું. લીલી ડુંગળીના પાછળના પાન હોય ને એ આપણે નાખીએ, બહુ સરસ પુલાવ થાય છે. ચાલો, આપણા પુલાવ તૈયાર છે. ચાલો, હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણા પુલાવ તૈયાર છે. ચાલો, આપણા ચાઇનીઝ પુલાવ તૈયાર છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.